આ 5 લોકોને તમારા ઘરથી ખાલી હાથે ન જવા દો, તમને જીવનભર પસ્તાવો થશે. મિત્રો, આ 5 લોકોને ક્યારે પણ ભૂલથી પણ ખાલી હાથે ઘરની બહાર ન જવા દો. મિત્રો, માત્ર હિન્દુ ધર્મમાં જ નહીં પરંતુ તમામ ધર્મોમાં દાનને ખૂબ મહત્વ આપવામાં આવે છે. દાન કરવું એ માત્ર એક રિવાજ અથવા પરંપરા નથી, પરંતુ ધાર્મિક ગ્રંથો અનુસાર એવું પણ માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ દાન કરે છે, તો તેની અસર તેને વિષયાસક્ત આસક્તિથી મુક્ત કરે છે. આ સિવાય તમને ટ્રાન્સફરેબલ સુખ પણ મળે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને તમામ ઈચ્છાઓની પૂર્તિ માટે દાન કરવું ખૂબ જ જરૂરી છે. તમારે કુદરતને કંઈક આપવું પડશે તો જ તમને બદલામાં કંઈક મળશે. આ નિયમ ચાલતો આવ્યો છે. મિત્રો, દાન એ મહાન પુણ્ય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દાન કરવાથી વ્યક્તિના ઘણા પાપો નાશ પામે છે અને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત થાય છે. તમે પહેલાથી જ જાણો છો કે ધાર્મિક સ્થળો પર દાનનું મહત્વ લાંબા સમયથી જાણીતું છે, પરંતુ તમારા ઘરના દરવાજે કોઈ સાધુને ખાલી હાથ પાછા ફરવું એ આપત્તિ બની શકે છે. શાસ્ત્રો અનુસાર જો 4 લોકોને ખાલી હાથે પરત કરવામાં આવે તો નસીબ દુર્ભાગ્યમાં ફેરવાઈ જાય છે. ઘરમાં જે સુખ આવે છે તેમાં ખામી હોય છે. ચાલો જાણીએ કે તે કોણ છે જેમને તમે ભૂલથી પણ દરવાજાની બહાર ખાલી હાથ ન મોકલો. પરંતુ તે પહેલા, જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ કાયમ તમારી સાથે રહે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં ચોક્કસપણે જય માં લક્ષ્મી લખો. તો ચાલો આપણા વિષય તરફ આગળ વધીએ. નંબર 1, કિન્નર. મોટા ભાગના લોકો વ્યંઢળોથી દૂર રહેવા માંગે છે, પરંતુ જો કોઈ વ્યંઢળ તમારા ઘર, ઓફિસ કે દરવાજે પૈસા માંગવા આવે તો તેને ખાલી હાથે મોકલવાની ભૂલ ન કરો. એવું માનવામાં આવે છે કે નપુંસકોને દાન કરવાથી કુંડળીમાં બુધ ગ્રહનો દોષ દૂર થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યંઢળોને બુધ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. એટલું જ નહીં, આપણે તેમની સાથે જે રીતે વ્યવહાર કરીએ છીએ તેની પણ આપણા જીવન પર ઊંડી અસર પડે છે.
તેથી ભૂલથી પણ ક્યારે નપુંસકોનું અપમાન ન કરવું જોઈએ. જો તમે તેમને દાન આપવા માંગતા ન હોવ તો ન કરો, પરંતુ તેમનો દુરુપયોગ પણ કરશો નહીં. જો કે એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે જો લીલા રંગના કપડાં અથવા લીલા રંગની કોઈ પણ વસ્તુ વ્યંઢળોને દાન કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરંતુ તેનું અપમાન કરવાથી બુધ ગ્રહ બગડે છે અને વ્યક્તિને ઘણી માનસિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. બુધને ભાગ્યનો કારક માનવામાં આવે છે, તેથી તેનું દાન અવશ્ય કરવું જોઈએ. જો શક્ય હોય તો તેમને લીલું કંઈક દાન કરો. નંબર 2. સંત મહાત્મા. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ સાધુ કે સંત ક્યારે તમારા દરવાજે આવે તો તેની સાથે હંમેશા શિષ્ટાચારથી વર્તવું. જો તમારે તેમની પાસેથી થોડું જ્ઞાન મેળવવું હોય તો અવશ્ય મેળવો અથવા તેમને આદરના ચિહ્ન તરીકે શક્ય હોય તે દાન કરો અને તેમના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ મેળવો. તેમને દરવાજેથી ખાલી હાથે મોકલવાને બદલે એવું માનવામાં આવે છે કે જો કોઈ સાધુ અથવા સંત કોઈના દ્વાર ખાલી હાથે છોડી દે છે, તો તેને તેમના જીવનમાં બે પરેશાનીઓ સિવાય કંઈ પણ સામનો કરવો પડતો નથી. નંબર 3. અપંગ, વિકલાંગ અથવા લાચાર વ્યક્તિ. જો કોઈ અપંગ વ્યક્તિ મદદ માટે દરવાજે આવે તો તેને મદદ કરવી જ જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવા લોકોને શનિરાહુનું પ્રતીક માનવામાં આવે છે. આનું દાન કરવાથી ક્રૂર ગ્રહોના પ્રકોપથી બચી શકાય છે. જ્યોતિષમાં કહેવાયું છે કે જો કુંડળીમાં શનિ દોષ હોય તો જીવનમાં બે સમસ્યાઓ આવે છે. પરંતુ ઘણી વખત એવું પણ બને છે કે આપણે જીવનમાં બધું બરાબર કરી રહ્યા છીએ, તેમ છતાં જીવનમાં દુઃખ અને પરેશાનીઓ ઓછી થતી જણાતી નથી. તો ધ્યાન રાખજો કે તમે પણ તમારા દરવાજેથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે પાછા મોકલી રહ્યા છો. જો એમ હોય તો ધ્યાન રાખો કે આવું ફરી ક્યારેય ન કરો, કારણ કે વિકલાંગ લોકોને રાહુ અને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે અને તેઓએ ક્યારે પણ દરવાજાથી ખાલી હાથ પાછા ન ફરવું જોઈએ. નંબર 4. ભિખારી. જો કોઈ ભિખારી ઘરના દરવાજે આવે તો તેને ખાલી હાથે પરત ન કરવો જોઈએ. જો પૈસા ન હોય તો ખાવાનું કે પહેરવાની વસ્તુઓ પણ દાન કરી શકાય છે.
ઘણીવાર એવું જોવા મળ્યું છે કે લોકો દરવાજા પર કે બીજે ક્યાંય ભીખ માંગતા લોકોને ઠપકો આપે છે અથવા તેમને ચાર વાત કહે છે. પરંતુ ધર્મશાસ્ત્ર અનુસાર તમે કોઈને દાન આપો કે ન આપો, તેને ઠપકો આપવો બિલકુલ યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આપણા સંચિત પુણ્યનો પણ નાશ થાય છે. તેથી ધાર્મિક શાસ્ત્રો અનુસાર તમારા દરવાજેથી ભિખારીને ક્યારે ખાલી હાથે દૂર ન કરો. નંબર 5. ઘરની દીકરી. જો પરિવારની દીકરી સાસરેથી આવે તો તેનું ક્યારે અપમાન ન કરવું જોઈએ. તેણે પોતાની ઈચ્છા મુજબ જેટલું દાન કરવું જોઈએ. કેટલાક ઘરોમાં એવું બને છે કે જ્યારે દીકરી આવે છે ત્યારે પરિવારના સભ્યો તેની સાથે મારપીટ કરે છે અને મારપીટ કરે છે. આમ કરવાથી તમારા ઘરમાં દરિદ્રતા રહે છે. જ્યારે તમારા પરિવારની દીકરી અપમાનિત થઈને તમારું ઘર છોડીને જાય છે તો તમારા ઘરની લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈને જતી રહે છે. એટલા માટે ઘરની દીકરીનું ક્યારે અપમાન ન કરો. આના કારણે ઘરની સુખ સમૃદ્ધિ પણ કાયમ માટે જતી રહે છે. દાનનો અર્થ એ છે કે તે વસ્તુ પર પોતાનો અધિકાર છોડવો. ગરીબ, જરૂરિયાતમંદ અથવા ધાર્મિક સ્થળોને દાન કરવું એ ખૂબ જ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. પરંતુ હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં કેટલીક એવી બાબતોનું વર્ણન કરવામાં આવ્યું છે જે ભૂલથી પણ દાન સ્વરૂપે ન આપવી જોઈએ. આવો જાણીએ શું છે તે વસ્તુઓ. સાવરણી માત્ર સફાઈ માટેની વસ્તુ નથી, પરંતુ હિન્દુ ધર્મમાં તેનો સંબંધ દેવી લક્ષ્મી સાથે છે. એવું પણ માનવામાં આવે છે કે સાવરણી ક્યારે દાન તરીકે ન આપવી જોઈએ, નહીંતર આ દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે, જેના કારણે વ્યક્તિને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ચાકુ, છરી, સોય કે કાતર જેવી ધારદાર વસ્તુઓનું ક્યારે દાન ન કરવું જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી આવું કરવું બિલકુલ શુભ માનવામાં આવતું નથી. માન્યતાઓ અનુસાર આનાથી ઘરેલું કષ્ટની સ્થિતિ સર્જાય છે. હિન્દુ માન્યતાઓ અનુસાર શનિદેવને તલ અથવા સરસવનું તેલ દાન કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે વપરાયેલું તેલ કે બગડેલું તેલ ક્યારે દાન ન કરવું જોઈએ. આ કારણે શનિદેવ ગુસ્સે થઈ શકે છે, જેના કારણે જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે.
વ્યક્તિએ હંમેશા પોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન દાન કરતી વખતે ધ્યાન રાખો કે ભોજન વાસી કે બગડેલું ન હોવું જોઈએ. આવો ખોરાક દાનમાં આપવાથી કોઈ ફાયદો નથી, બલકે તેનાથી વિપરીત પરિણામો આવી શકે છે. હવે આપણે જાણીએ છીએ કે ક્યારે અને શા માટે દાન ન કરવું જોઈએ. જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે ત્યારે ઘરના સભ્યો તે વ્યક્તિનો સામાન દાન કરે છે.